આજથી થોડાક દિવસ પહેલા રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં વર્તમાન સમયમાં હાલ ગુજરાતમાં 8 મહાનગરપાલિકાઓ છે. તે મહાનગરપાલિકાઓની સંખ્યા આગામી દિવસોમાં વધીને 17 થવા જઈ રહી છે. એટલે કે 9 જે નગરપાલિકાઓ હતી તેમને મહાનગરપાલિકાઓનો દરજ્જો સરકાર આપવા જઈ રહી છે. પરંતુ આ વચ્ચે ભરૂચ નગરપાલિકા છે તેને મહાનગરપાલિકા બનાવવામાં આવે તે પ્રકારની માંગ ઉઠી છે. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ અને સાથે જ આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તે સરકાર ઉપર ગંભીર આરોપો પણ લગાવતા જોવા મળ્યા છે અને ભરૂચ સાથે હંમેશા અન્યાય થતો હોય તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવતા ફરી એકવાર માહોલ ગરમાયો છે. ત્યારે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ, શું તેમની રજૂઆત હતી, આજે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય પહેલા રાજ્ય સરકારની કેબિનેટ બેઠક મળી હતી, જે બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વનો નિર્ણય લીધો હતો, જેમાં આગામી દિવસોમાં ગુજરાતમાં 34 જિલ્લા થવા જઈ રહ્યા છે. એટલે કે એક નવા જિલ્લા તરીકે થરાદના નામની જાહેરાત થઈ હતી. ત્યારબાદ હાલ વર્તમાન સમયમાં 8 મહાનગરપાલિકાઓ ગુજરાતમાં છે, તેની સંખ્યા વધીને 17 થઈ શકે છે. એટલે 9 નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓ બનાવવામાં આવશે તે પ્રકારની વાતને પણ મંજૂરી સરકાર દ્વારા આપવામાં આવી હતી. પરંતુ આ મામલામાં ભરૂચ નગરપાલિકા છે તેને મહાનગરપાલિકા બનાવવામાં આવે તે પ્રકારની માંગ ઉઠી છે. આ મામલાને લઈને નગરપાલિકા પ્રમુખની ઓફિસ ખાતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સહિતના જે લોકો છે તેઓ આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા અને જે અવારનવાર ભરૂચ સાથે અન્યાય કરવામાં આવતો હોય વિકાસના કામે તે પ્રકારના આરોપો પણ લગાવ્યા હતા. જેમાં ભરૂચના જે જિલ્લા પ્રમુખ છે તેમનું કહેવું છે કે છેલ્લા ઘણા સમયથી આ અંગે રજૂઆતો કરવામાં આવી રહી છે. જો અન્ય શહેરો જે નાના છે ભરૂચ કરતાં તેમને મહાનગરપાલિકાનો દરજ્જો મળી જતો હોય તો પછી ભરૂચને મહાનગરપાલિકાઓનો દરજ્જો કેમ નથી? કેમ ભરૂચની જનતા સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે સરકાર તરફથી? તે મામલે એક નગરપાલિકાના પ્રમુખ તરીકે તમે શું રજૂઆત કરી છે તેને લઈને પણ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ piyush પટેલે નગરપાલિકાના પ્રમુખ પાસેથી જવાબ માંગ્યો હતો. ત્યારે જવાબમાં નગરપાલિકાના પ્રમુખે શું વાત કહી તે સાંભળી લો.
ગુજરાતની અંદર 9 જેટલી નગરપાલિકાઓને મહાનગરપાલિકા બનાવવામાં આવી છે. વારંવાર ભરૂચની અંદર જે રીતે ભરૂચની જનતા સાથે અન્યાય થતો હોય એ જ રીતે આ વર્ષે પણ ભરૂચની જનતા સાથે અન્યાય થયો છે ને મહાનગરપાલિકાનો દરજ્જો કેમ આપવામાં નથી આવતો અને ભરૂચ નગરપાલિકાએ કેટલી વખત સરકારમાં જાહેરાતો, કેટલી વખત રજૂઆત કરી કે આને મહાનગરપાલિકા બનાવવી જોઈએ, તો એના માટે અમે aam aadmi party અને ભરૂચ જિલ્લાની જે જનતા છે શહેરી, એના વતી અમે આપ સાહેબને પૂછવા માટે આવ્યા છે અને રજૂઆત કરવા માટે આવ્યા છે કે વહેલી તકે જે રીતે બધી જ નગરપાલિકાઓને મહાનગરપાલિકા બનવામાં જો આવતી હોય તો ભરૂચ નગરપાલિકા કેમ નહીં?
જનતા એવું જાણવા માંગે છે કે આટલી નાની નાની સિટી જો મહાનગરપાલિકાનો દરજ્જો મેળવી શકતી હોય તો એશિયાની સૌથી મોટી ઇન્ડસ્ટ્રી ગણાય છે એ ભરૂચ જિલ્લો, એને કેમ મહાનગરપાલિકાનો દરજ્જો નથી મળતો? અહીંયાથી એવી કેવી રજૂઆત જાય છે કે આપણને દરજ્જો મળવામાં તકલીફ આવે છે? એ બધું જનતાની બી રજૂઆત છે ને અમે બી
30 વર્ષથી
મેડમ, અમે અહીંયાના મૂળ નિવાસી, ગોલા ઘાંચીને માછી.
રજૂઆત જાણવા.
આજે ભરૂચ નાનું હતું, અત્યારે મોટું તો ત્યાં સુધી અમે દરેક અમારા દાદા પરદાદા લોકોએ જોયેલું છે. આજે ભરૂચ એક સોનાની લગડી કહેવાય. આજુબાજુ ભરૂચની સરાઉન્ડેડ 7થી 8 જીઆઈડીસીઓ આવેલ છે. જીઆઈડીસીમાંથી અનેકવાર રાજકીય સ્ટેટ લેવલ પર, સેન્ટ્રલ લેવલ પર ફંડ જતું હોય છે. એ ચાહે ઇલેક્શન ફંડ હોય, સીએસઆર ફંડ હોય કે કોઈ આપદા આવે, જેમ કે કોવિડ આવેલું ત્યારે પણ અહીંયાથી ઔદ્યોગિક વિસ્તારમાંથી ફંડ જતું હોય છે. તો આપણી સાથે જ કેમ અન્યાય થતો હોય છે? આજે મહાનગરપાલિકા બને, કોઈ આઈએસ આપણો ચાર્જ લઈ, આઈએસના દિમાગથી એનું કામ કરે, વિકાસ થાય, ડેવલપ થાય, ભરૂચને સારા રોડ રસ્તા મળે, સારી ડ્રેનેજ લાઇન મળે, સારું સ્કૂલ માટે કોઈ સરકારી શાળા માટે ડેવલપમેન્ટ કરે, દરેક વોર્ડમાં પીએચસી સેન્ટર હોય. આજે દરેકનો અભાવ અહીંયા જોવા મળેલો છે. અને જો તમે રજૂઆત કરેલી હોય તો તમારી રજૂઆતમાં ખામી હશે યા તમારી રજૂઆત અસરકારક નહીં હોય, અહીંયાના સ્થાનિક નેતાઓના અંદર ખામી હશે, એમનામાં દમ નથી એટલે આજે મહાનગરપાલિકા બનેલ નથી. અને તમારામાં દમ નથી એના કારણે જ ઉપરના અધિકારીઓને તમને સાંભળવામાં બિલકુલ રસ નથી. બીજી વસ્તુ, અને જો રજૂઆત ના કરેલી હોય તમે મહાનગરપાલિકા બનાવવા માટે, તો આજે તમારી નિયતમાં ખોટી છે. આજે ભાજપમાં નિયતના સ્થાનિક નેતાઓના નિયતમાં ખોટ છે, જેના કારણે આ મહાનગરપાલિકા નથી બનેલી.
વાત સાચી છે બેન. આજે ભરૂચને 30 વર્ષથી એ જ પરિસ્થિતિ છે, જે પરિસ્થિતિમાં હતું જૂનું ભરૂચ એઝ it is છે. જે નવા રસ્તા બન્યા, શહેરની વિસ્તાર થયું, એમાં કશું જ ફેરફાર નથી કરેલો, જે હતું એ છે. અત્યારે 30 વર્ષથી જે મહાનગરપાલિકા નહીં બનતી ને લોકોને તકલીફ, હાડમારી તકલીફ થતી હોય તો કરવાનું શું? આ નિયત છે.
સરકાર તરફથી મળતું ફંડ પણ ઓછું આવે. મહાનગરપાલિકા મળે ને તો એનું ડેવલપિંગ માટેનું જે ફંડ મળે સરકાર તરફથી એ પણ વધારે મળી શકે, તો આપણે વિકાસ સારી રીતે થઈ શકે.
ભાઈ, અમે હું ઈચ્છા છે કે મહાનગરપાલિકા બને. અમે હું ને સીઓ સાહેબ છે, કારોબારી છે, અમે વારંવાર ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ ખાતે રજૂઆત કરી છે કે આપણે નગરપાલિકા મહાનગરપાલિકા બની જાય. તો ઉપરથી બી કંઈક કારણ હશે તો આપણે ડિક્લેર નહીં કરતા.
એ કારણ જાણવું જોઈએ.
એ તો તમને
ડિક્લેરેશન આપ્યું હશે.
આમાં છે ને એકચ્યુઅલી એવું છે કે નગરપાલિકા મહાનગરપાલિકા બનવા માટે એક તો વસ્તીની જોગવાઈ એવી છે કે 3 લાખ કરતા વધારે વસ્તી હોય. આપણી જે વસ્તી ગણતરી ચોપડે બોલે છે એ 1,61,000 કેવી કંઈક બોલે છે, બરાબર?
એ તો
આજુબાજુના ગ્રામ પંચાયતો આપણે ભેગા ભેળવવી પડે, બરાબર? અને 3 લાખ ઉપરની વસ્તી થાય એટલે. બીજું કે ગવર્મેન્ટ લેવલે જે છે ને પ્રથમ તબક્કામાં આ લોકોને ડિક્લેર કર્યા, હું માનું ત્યાં સુધી હવે નેક્સ્ટ તબક્કાની અંદર બીજી 8 કે 10 એવી મોટી નગરપાલિકાઓ જે હેડક્વાર્ટરો છે એમને મહાનગરપાલિકામાં કન્વર્ટ કરવાનું એક લેવલે ચાલી રહ્યું છે અંદર ખાનેથી જાણવા. એટલે મને લાગે હવે નેક્સ્ટ વર્ષની અંદર કદાચ ડિક્લેર
એવું છે, ઝાડેશ્વર ગ્રામ પંચાયત છે, ભોલાવ ગ્રામ પંચાયત છે, પછી ઉમરાજ છે,
એટલે આ બધી આપણાને અંદર લઈને પછી ડિક્લેર કરે.
આ બધાને એ રજૂઆત કોણ કરશે? એ રજૂઆત તો નગરપાલિકા કરશે ને સરકાર.
એ તમારે રજૂઆત કરવી પડશે કે 4-5 જે મોટી મોટી ગ્રામ પંચાયત છે ને,
અમે વાત કરી
હમણાં અઠવાડિયે ગયા અઠવાડિયે જે મીટિંગ થઈ છે
ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ,
એટલે એ વખતે બી એમણે મૂક્યું જ છે.
બધા જ હતા હાથે. અમે રજૂઆત મૂકી જ છે. એ અંદર ખાનાથી આપણે વાત થઈ, કીધું કે બેન અમે ટ્રાય કરીને
મેડમ, આજે
બેન, તમે રજૂઆત કરી
ટૂંકમાં બધાની લાગણી એ છે કે આપણે મહાનગરપાલિકા થાય એની અંદર આપણે આગળ
આજે આપણા સાંસદ 6-6 ટર્મથી ચૂંટાઈને આવતા હોય, 30 વર્ષથી ભાજપની સરકાર છે. અમે બી પહેલા ભાજપ માટે કામ કરેલું. આજે અમને ખબર છે કે કેવું છે અત્યારે વાતાવરણ. આજે એટલે અમારે આ વિરોધમાં રહીને સામે અવાજ ઉઠાવવો પડતો હોય છે.
બેન, 2012 આવ્યું, બરાબર છે.
અહીંયાના નેતાઓમાં દમ નથી, અસરકારક ધારદાર રજૂઆત થતી નથી.
એટલે બેને બી કીધું કે રજૂઆત અમે કરીએ છીએ. તમે જે ક્રાઇટેરિયા કહો છો, બરાબર, જો એક
હાલ આપે જે રીતે રજૂઆત સાંભળી, નગરપાલિકા અને મહાનગરપાલિકા ભરૂચ બનાવવામાં આવે તે પ્રકારની માંગ આમ આદમી પાર્ટીના નેતાઓ અને નગરપાલિકાના પ્રમુખ વચ્ચે જે ચર્ચાઓ ચાલીને ચર્ચામાં વાત આટલેથી ન અટકતા નગરપાલિકા જે વોર્ડમાંથી આવે છે તે વોર્ડમાં પણ વિકાસ હાંફ્યો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યાં વિકાસ હજીએ થયો નથી તે પ્રકારના આરોપો આમ આદમી પાર્ટીના નેતાઓએ લગાવ્યા છે. ત્યારે જવાબમાં નગરપાલિકાના પ્રમુખે કહ્યું છે કે તમામ વિકાસના કામો માટે ગ્રાન્ટ ફળવાઈ ગઈ છે, વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં વિકાસના કાર્યો થશે. સાથે જ નગરપાલિકાના પ્રમુખે એવી ચેલેન્જ પણ આપી છે કે જો મારા જ કાર્યકાળની અંદર હું કામગીરી પૂર્ણ કરાવી દઈશ તો શું તમે આમ આદમી પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવી જશો? તે પ્રકારની વાત પણ તેમણે આમ આદમી પાર્ટીના નેતાઓને કરી હતી.
રજૂઆત અમે કરીએ છીએ, તમે જે ક્રાઇટેરિયા કહો છો, બરાબર, જો એ ક્રાઇટેરિયા આવતા હોય તો રજૂઆત પણ ના કરી શકે ને? રજૂઆત તમે કરી જ રહેલા છો.
એમાં એવું છે, મારી વાત સાંભળો, આમાં એકલી ભરૂચને આપણે કરીએ તો મેળ પડે એવું નથી.
પણ સાહેબ,
આજુબાજુ જેટલી આપણી ગ્રામ પંચાયતો છે, એ લોકોને લઈ લેવા પડે.
હા, આણંદ વિદ્યાનગર બી બહુ નાનું છે.
પહેલા તો સમાવેશ કરવો પડે તમારે ભોલાવ અને ઝાડેશ્વરનો. એની માટે કઈ
તમે મક્તમપુર સૌથી નજીક પરા વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં આવતું ગામડું હતું, બરાબર, વસ્તીના ધોરણે પણ ભોલાવ અને ઝાડેશ્વર કરતા નાનું, છતાં પણ તમને એને આવરી લીધું સૌથી પહેલા.
અને નગરપાલિકામાં
ઝાડેશ્વર અને ભોલાવને પણ આવરો ને.
મક્તમપુરનો સ્થાનિક વિકાસ છે. આપ તો મક્તમપુરમાંથી જ આવો છો, છતાંય ત્યાંનો સ્થાનિક વિકાસ નથી.
કરીએ છીએ નથી કરતા.
નહીં બેન, તમે નહીં નહીં નહીં.
નથી કઈ ગ્રાન્ટ.
તમે, હું તમને કહું, તમે ગ્રાન્ટ લઈને આવ્યો પણ એની સામેનો વિકાસ મને ખાલી બતાવો કે ચાલો આજે 5 વર્ષનો, છેલ્લા 5 વર્ષનો આપણે રેકોર્ડ કરીએ કે આપણે ત્યાંના રેકોર્ડ
ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે, કામ
ત્યાં સુધી તો તમારી ટર્મ મેડમ પૂરી થઈ જશે.
ટર્મ પૂરી થઈ જશે.
આમાં છે ને
પછી
પેલા વિકાસ બતાવીશ તો તમે શું કરશો? ભાજપમાં આવી જશો?
એવું કેવું? અરે તમે પ્રમુખની ખુરશી પર છો, તમે ભાજપ કોંગ્રેસ અહીં થોડું કરવાનું હોય. તમારે અહીંયા પક્ષ ના કરવાનો હોય.
તમારા પક્ષની વાતો ના
પક્ષ ના કરવાનો હોય.
તમે વિકાસ કરવામાં ફેલ રહ્યા તો તમે આમ આદમી પાર્ટીમાં આવી જશો.
બોલો, ફાઇનલ.
આવી જશો.
લે તો હવે અમને એવું કહો તો
તમે અહીંયા પક્ષ પલટાની વાત કરો છો એટલે હું
મારી વાત સાંભળો.
કઈ નહીં.
આમાં છે ને વિકાસની વ્યાખ્યા દરેકના દ્રષ્ટિથી અલગ અલગ હોય, બરાબર? એક કદાચ એમને કદાચ એવું બી હોય કે બિલકુલ જ એકદમ સિટી જેવું થઈ જાય એનો વિકાસ.
વિકાસની વ્યાખ્યામાં હવે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, બરાબર, સ્થિર વિકાસ થતો હોય. પણ આ તો વિકાસ જ ગ્રામ પંચાયત જે હતી
બીજા પાર્ટીના ભાજપમાં લાવવા માટે કદાચ એવું બી હોય ને.
પણ આ જ હાલત છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ તો સમજો ને સાહેબ તમે. એ જ નથી.
એટલો પોસ્ટ વિસ્તાર છે.
રજૂઆત શું હતી ઉપર?
એક જાહેર શૌચાલય નથી હોતી ત્યાં.
તમે કઈ ટાઈપની રજૂઆત પ્રપોઝલ મૂકેલું એ અમને કઈ જાણવા મળશે?
એની કોપી આપો ને.
એ અમે આરટીઆઈ થી માંગીશું, તમે કદાચ ડાયરેક્ટ ના આપી શકો.
એમાં હું તમને કહી દઉં, આમાં એવું છે કે હમણાં લગભગ ગયા વીકમાં સીએમ સાહેબે બધા નગરપાલિકાના પ્રમુખોને
ત્યારે જોવાનું રહ્યું કે હવે આગામી સમયમાં ભરૂચમાં જે વિકાસના વિવિધ મુદ્દાઓ છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે હાલ આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવામાં આવે. ત્યારે હવે આગામી સમયમાં જે યાદી જો રાજ્ય સરકાર બહાર પાડે છે તેમાં ભરૂચનું નામ આવે છે કે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.